ચમ માધો તમને કેવો લાગ્યો?
મેં કીધું ને મને પસંદ નથી.
ચમ પસંદ નથી?
અરે બીજ વાર છે,
અરે બીજ વર્ષે તો હું થઈ ગયું? ના ના, એના જેવો કોઈ રૂપાળો છે? ફક્ત ચાળીસી વટાઈ ગયો છે, પણ પૈસા ટકા જેટલો બધો સુખી છે.
એક વાર કીધું ને કે મને પસંદ નથી.
પણ મને પસંદ છે ને, એના ઘેર જઈને આપણી ગગી કેટલા બધા સુખમાં માલશે. ચમ રાણીબા, કા હેરે અત્યારમાં? બારે લખીને ત્યાં લખી બખી કોઈના ઘરે જવાનું નથી.
પણ ઈ લખીને ત્યાં જાય એમાં તારા પેટમાં ક્યાં ચૂક ઉપડે?
તમે જાણતા નથી, મારે એના ગળામાં ઘંટ બાંધો છે.
બેટા રેવા ના થાય.
બાપા,
જાતા જાતા હું કીધું તું?
શું કીધું તું? હા બાપા, ધોકો.
ધોકો
લાખાજી, લાખાજી,
પધારો પધારો શેઠજી, આજે અમારા ઘેર કાં ભૂલા પડ્યા?
એ જુઓ લાખાજી, એક સલાહ આપવા આવે છું તમારા ભલા માટે. આ થોડા દિવસ પહેલા તમારી દીકરી રેવા નદી કિનારે વિક્રમ બાપુને ગાળો પાડી આવી હતી. બાપુ ખૂબ રોષે ભરાયા છે. મોટા માણસ સાથે વેર ના બંધાય. મારું માનો તો રેવાને વિક્રમ બાપુને ત્યાં મોકલી માફી મંગાવી દો એટલે પત્યું. આ તો મને દુઃખ થયું એટલે તમને કહેવા આવ્યો છું. ઓહો,
ભલે ભલે, એ અંગે હું વિચારીશ. હા
ચાલો ત્યારે હું રજા લઉં, પછી કહેતા નહીં કે મને ચેતવ્યો નહીં.
ભલે, રામ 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 રામ.
જોયું, સાંભળ્યું ને? આ તમારી ગગી નાક કપાવા બેઠી, નાક કપાવા બેઠી છે. આ તો શેઠ હારા બચારા તે આપણને ચેતવ્યા.
હારું હારું
આ મારો રોલ કોણ છે કે આનો કાંકરીઓ મારો છે?
હારું હારું.
શું હારું હારું? લાય જોવા જતો. બાપા, હું જાઉં.
હા બેટા, હા જા.
છોડ, કહું છું છોડ.
રેવા ઊભી રે ને, રેવા.
નહીં જવા દે મને, બહુ મોડું થઈ ગયું છે થોડા.
અરે ઊભી રે ને મારી ઢેલડી. પ્રેમકેલી, રાત ક્યાં પડી છે તે ચીકી રાખે છે. જો હજી તો ચાંદો નથી ઉગ્યો.
ચાંદા જેવા મારા રૂડા, મારી માં રાત જેવી મારી માથે ભટકાણી છે, એટલે જ કહું છું જવા દે મને.
ના, હજી તો મારી ઢેલડીને નહીં જવા દો.
કા
રેવા, તું મારા ઘરે માને મળવા કાં ના આવી?
રૂડા, મારા પર શું વીતે છે તમને જ ખબર.
તો એ જ કહું છું કે મારે ઘેરે હાલ, મારી માને મળી લે એટલે હંધા દુઃખ મટી જાહે.
પણ અટાણે
હવે છાની મુની હાલને નકામો વખત વીતી જાહે તો હાસીને રાત પડી જાહે. હાલ.
એમ તો હાલ.
માં, હે માં, જો તો ખરી કોણ આવ્યું છે? અરે માં, માં,
ક્યાં છે રૂડા? માં ક્યાં છે?
નક્કી પેલા સાહુકાર વાણિયાનું જ કામ છે.
ચાલીસ ના અડધા વીસ, વીસ માં લેવું છું ને દેવું છું. લ્યો, કાળિયાનો હિસાબ ખતમ.
આજે હું તને જીવતો નહીં.
રૂડાભાઈ,
બોલ બોલ, તારો કાર મુખી વાણિયો ક્યાં છે?
મને મારો તો
બોલ.
મારા શેઠ, મારા શેઠ, મને ખબર નથી.
નથી ખબર? બોલ બોલ, મારી માં ક્યાં છે? મારી માં
તમારી તમારી માં મને ખબર નથી.
નથી ખબર?
શું છે ભાઈ, તમારે કોનું કામ છે?
મારે ઓલા વાણિયાનું કામ છે. વાણિયો મળીને મારા ઘરને ધૂળ પાણી કરીને મારી માને પકડી લાવે છે. એ બોલ, મારી માં ક્યાં છે? બોલ, નહીં ખબર?
ભાઈ મારો માં કાકા કહી દો ને એમની માં ક્યાં છે.
કહું છું, કહું છું,
છટબોલ, નહીં તો ખતમ કરી.
બેન, તમે કહી દો છો ને, તમારા પો પગડી હવેલીમાં રાખ્યા છે, હવેલીમાં. હા, અને મારા શેઠ વિક્રમસિંહ બાપુને સમજાવવા ગયા છે હવેલીમાં.
હવે નહીં, વિક્રમ.
હા યાર, હું તારી જ રાહ જોતો હતો. મને ખાતરી હતી કે તું જરૂર આવીશ.
વિક્રમ, મારી માં ક્યાં છે?
હા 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 હા, ઉતાવળો થામા. અરે જોયો ને તારી માને?
માં, તું મારી ફિકર ન કરતી માં. નરાધમ, મારી માને છોડી દે, નહીં તો તારા રામ અહીં જ રમી જાય. જોઈ લીધી ને તારી માને? બોલ, મારી માને છોડી દે છે
કરી દઉં. રબારી, મને મારાના બહુ કોળ છે કેમ ને? પણ હું તો મરી ગઈ, પરંતુ તારી માં રિવાઈ રિવાઈ મળશે. પૂછ્યા ડોશીની આંખો ફોડી નાખો. તારી માને જો બચાવી હોય તો હજુ પણ મારે હવાલે થઈ જા. પકડી લો રૂડાને.
કેમ તું આજે આટલી ખુશ છે?
હોવું જ ને, આ તારો નાનપણમાં વિવાહ કરેલો ને ઈ સોડીના બાપા એવા હતા ને ઈ સોડી હારે તારું પાકું કરી ગયા છે ગગા.
પણ માં, તું તો જાણે છે કે મેં રેવાને કોલ લીધો છે.
રેવા? સાચી વાત. રેવાના બા ને બાપાનું નામ શું છે ગગા?
એના બાપનું નામ લખાજી છે અને એની માનું નામ જેવી છે. એ મોહનગઢમાં રહે છે માં.
હવે મને સમજાણ ગગા.
હું માં?
ઈસ કે ઈ રેવા હારે તારો હથેવાળો થયો છે.
માં, માં.
હા ગગા, ગગા મારા.
એ આજે આપણે એક થયા, હેતથી રાસ રમ્યા અને ભાંડુએ પણ હરખથી વધાવ્યા. પણ આપણી એ પહેલી રઢિયાળી રાતે તું ઉદાસ કા?
હેત તો હૈયે હિલોડા ખાય છે, પણ રૂડા, એ હેતની માણવાની ઘડી હજી આવી નથી.
રેવા?
હા રૂડા, મેં પણ લીધું છે. ગીતાની જિંદગી ધૂલ કરનાર વિક્રમને એને પગે પડાવી એની માફી મંગાવી છે.
એમાં કઈ મોટી વાત છે? અરે તું કહેતી હોય તો અબ ઘડીના ટાંટિયા ઝાલીને ઘસડી લઈ આવું.
મને વિશ્વાસ હતો કે મારો રૂડો મારી વાત પૂરી કરશે, પણ એ અહીંથી નાસી ગયો છે અને તારે એને હેમ ખેમ પકડી લાવવો પડશે અને ગીતા હારે પરણાવી એની આબરૂ બચાવવી પડશે.
ધન્ય છે રબારણ તુને. અરે તારા દીધેલ કોલને આ રૂડો જીવ જાતા પૂરો કરશે.
બીજી વાત પણ કહી દઉં, જો તું નારાજ ન થતો.
તને મારા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ છે. સાંભળ, જ્યાં સુધી ગીતાના લગ્ન વિક્રમ હારે ન થાય ત્યાં સુધી આપણે આમ જ દેખાડવાના. લોકો આપણને પરણેલા માને, પણ આપણે કુંવારા જ રહેવાનું.
કા મારા વેણ ગમ્યા નહીં?
અરે ગાડી, તું કહે ને હું ના માનું એ બને જ નહીં. હું તો વિચાર કરતો હતો કે ધર્મના કામમાં ઢીલ શાની, હું હવારે જ રવાના થઈ જાઉં છું.
પણ પણ તું જાય ક્યાં?
વિરમગામ. મને વિક્રમના વાવડ મળ્યા છે અને ક્યાં છુપાયો છે એ પણ હું જાણું છું. એ હવે તો હસ.
હમ મારા રૂડા.
હમ ઓહો શેઠ, બહાર કાં ઉભા રહ્યા? અંદર આવો, આવો શેઠ.
મોતીમાં, અંદર આવતા જીવ નથી ચાલતું. મન ઊંચા થઈ ગયા, પણ જૂના સંબંધો થોડા ભૂલી શકાય છે. સાંભળ્યું છે કે તમારા દીકરાના લગ્ન થઈ ગયા છે, એટલે તમને વધાઈ આપવા માટે આવ્યો છું.
શેઠ, રૂડો પણ તમારો જ છોકરો છે ને, તમને જોઈને ઈ બહુ રાજી થાત, પણ અટાણી બાર ગામ ગયો છે.
મોતીમાં, મેં સાંભળ્યું છે કે ગીતા તમારા ઘરમાં છે.
હા, સાચી વાત કીધી શેઠ. ગીતાને રેવા હારે ખૂબ ફાવી ગયું છે, બંને જાણે હગીબુનો જોઈ લ્યો.
મોતીમાં, મારી એક વાત માનશો?
હું શેઠ?
ગીતાને ઘરમાંથી કાઢી મૂકો.
હું આ શું બોલ્યા શેઠ? આવા વેણ કા કાઢો?
હું સાચું કહું છું મોતીમાં, ગામમાં એની હયાતી હોવાથી મારા માટે બહાર આવવું જવું મુશ્કેલ બની ગયું છે. ગામમાં જ્યાં જઉં છું ત્યાં બધા એની ને એની જ વાત મારા કાને નાખ્યા કરે છે.
બાપુ, આજ અહીં આવ્યા છો પણ ફરી પાછા અહીં ફરકતા નહીં.
મોતીમાં, મારું આવું અપમાન
શેઠ, થોડી વાર ધીરજ ધરો, મારો રૂડો આવશે એટલે હું હારા બાના થઈ જાહે, તમારી હંધીએ ફકરચંદ ત્યાં દૂર થાય.
નહીં. મોતીમાં, તમે મને ફોસલાવવા માંગો છો, પણ હું હવે કોઈનું કઈ સાંભળવા નથી માંગતો. છોકરી, ચાલ ચાલ, નીકળ નીકળ કહું છું.
શેઠ, શેઠ રવા દ્યો, શેઠ રવા દ્યો.
નરાધમ, લે ચાલ ચાલ કહું છું, નીકળ નીકળ.
ના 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 ના
મારી ઇજ્જતનું લીલામ કરી નાખ્યું. ચાલ, લે લે, નીકળ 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 કહું છું.
શેઠ રવા દ્યો.
નીચ. આ
ઊભી થા બેન.
છોકરી, વળી પાછી મારા માર્ગમાં આવી.
હું તમારા માર્ગમાં નથી આવી શેઠ, તમે મારા ઘરમાં ઘૂસી આવ્યા છો.
ઓહો, કહું છું જરા વિવેક રાખ અને મારા માર્ગમાંથી હટી જા. આજે આજે તો આ પાપને કાઢીને જંપીશ.
ચાલે શેઠ, એ ન ભૂલતા, હું રૂડાની ધણિયાણી છું. રૂડો ઘરમાં ન હોય ને કાળ આવે તો એને પણ કાઢી મૂકું, સમજ્યા? જાઓ છો કે નહીં હવે?
ઠીક છે, તો હું તને પણ જોઈ લઈશ.
હા હા, જોઈ લેજો.
એમ?
હા હા.
હા હા હા.
ના રોયા, દેખાતું નથી, છતિયા કે આંધળો થયો છે.
હાય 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 હાય, શું લટકો છે બાકી. અત્યારે જો તું મારા ગામમાં હોત ને તો મેં તને ભોંય ભેગી કરી નાખ્યો, સમજી?
હવે રહેવા દે શેખી કરી, નહીં તો જોયા જેવી થશે. હા, એક ઝાપટ દઈશ ને તો બત્રીસી બહાર નીકળી જશે. જોયા ના હોય તો ચાલ ઉપર. ચોર ચોર, મારો હાથ પકડો.